અત્યારે સમગ્ર ગુજરાતમાં પંચમહાલ જિલ્લાના સિટી સર્વેની કામગીરીના જ્યારે મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે એના કરતાં પણ વધારે મોટું ના માત્ર ખોટા પ્રોપર્ટી કાર્ડ બનાવવાનું, પણ એનાથી વધારે ખોટે ખોટો સર્વે કરીને આખા ગામમાં ગામ લોકોની જાણ બહાર ખોટી રીતના પ્રોપર્ટી કાર્ડ બની ગયા અને એ મિલકતના જે મૂળ માલિક છે એના સિવાય અન્ય લોકોના નામે મિલકત ચડી જાય એ ટાઈપના સર્વે અને પ્રોપર્ટી કાર્ડની કામગીરી ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં થઈ છે. જેના માટે છેલ્લા 1.5 વર્ષથી હું ગ્રામ પંચાયત વતી એક લડત લડી રહ્યો છું અને સંબંધિત વિભાગને, અધિકારીઓને મેં વારંવાર એની રજૂઆતો કરેલી છે. ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં જૂના ગામતળ તરીકે જે વિસ્તાર છે એ વિસ્તારમાં જે વિસ્તાર આવેલો છે ત્યાં આગળ વર્ષ 2016-17માં સરકારશ્રીના જાહેરનામાથી સિટી સર્વેની કામગીરી ચાલુ થઈ. સિટી સર્વેની કામગીરી કરનાર જે એજન્સી છે, એજન્સીએ નિયમો પ્રમાણે સ્થાનિક પંચોને સાથે રાખી, સ્થાનિક આગેવાનોને સાથે રાખી અને એ મિલકતનો સ્થાનિક ગ્રામ પંચાયતમાં ઉપલબ્ધ રેકર્ડને સુસંગત સર્વે કરવાનો હોય છે, જેમાં એ રેકર્ડને સુસંગત જે મિલકતો છે એ મિલકતોને ઓળખી અને એની કાયદેસરતા પ્રોપર્ટી કાર્ડમાં પ્રૂવ કરવાની હોય છે. એના બદલે ઘોઘંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં જે ગેરકાયદેસર દબાણો છે એ દબાણોને કાયદેસર કરી દેવામાં આવ્યા છે. જે સરકારી મિલકતો છે, જે પહેલી જ નજરે આપણને ખબર પડી જાય કે આ પ્રોપર્ટી ગવર્મેન્ટની પ્રોપર્ટી છે, એ પ્રોપર્ટીમાં ગવર્મેન્ટના બદલે ખાનગી લોકોના નામો અંદર દાખલ થયેલા છે. આ બાબતે વારંવાર મેં રજૂઆતો કરી છે, પરંતુ સિટી સર્વેની કચેરીનો જે વહીવટ કરી રહ્યા છે એ લોકોને આ બધા કામ કરવામાં રસ નથી. એ લોકોને માત્ર ને માત્ર ઉઘરાણા કરવામાં રસ છે. સરકારની જે નીતિ છે એ પ્રમાણે સિટી સર્વે થયા પછી જે તે મિલકત ધારકને એનું પ્રથમ પ્રોપર્ટી કાર્ડ વિનામૂલ્યે એના ઘર સુધી પહોંચાડવાનું હોય છે. આજે 2016-17માં થયેલા સર્વે 2024 સુધી આજે પણ ઘોઘંબાના ગ્રામજનોના જેમના પ્રોપર્ટી કાર્ડ બન્યા છે એ લોકોને પ્રોપર્ટી કાર્ડ પહોંચાડવામાં આવ્યા નથી. જે ગ્રામજનને પ્રોપર્ટી કાર્ડની જરૂરિયાત ઊભી થાય એને ગોધરા ખાતે 3-4 ધક્કા ખાવા પડે અને 3-4 ધક્કા ખાધા પછી ચોથા ધક્કે એ જે અરજદાર છે એને વાસ્તવિકતા ખબર પડે કે મારું પ્રોપર્ટી કાર્ડ કયા કારણોથી અટકેલું છે, અને જ્યારે એ પૂર્તતા થઈ જાય એટલે એને એ પ્રોપર્ટી કાર્ડ મળતું હોય છે. પરંતુ ઘોઘંબા ગામના દરેક લોકો સિટી સર્વે કચેરીની જે આ ખાનગી જે પૂર્તતાની પદ્ધતિ છે એ પદ્ધતિમાં પહોંચી વળે એવા સક્ષમ નથી, આર્થિક રીતે ઘણા જ નબળા છે. ત્યારે એ લોકોને સરકારની નીતિ પ્રમાણે વિનામૂલ્યે પ્રોપર્ટી કાર્ડ મળે. એ પ્રોપર્ટી કાર્ડ જે તે વ્યક્તિ પોતાના હાથમાં જ્યારે લેશે ત્યારે એને ખબર પડવાની છે કે સિટી સર્વે અને એજન્સી દ્વારા કેટલી ગંભીર ભૂલો થઈ છે, અને મને ખબર છે કે આ ભૂલો સુધારવા માટે એને વર્ષો સુધી ધક્કા ખાવાના છે. ત્યારે મારી ફરીથી વહીવટીતંત્રને અપીલ છે, વિનંતી છે કે આ સાર્વજનિક વિષય છે, આખા ગામને સ્પર્શતો વિષય છે, ત્યારે એક સુઓ મોટો હુકમ કરી અને આખા ગામનો ફરીથી વાસ્તવિક રીતે પુનઃ રીસર્વે થાય, સ્થાનિક પંચોને સાથે રાખી, સ્થાનિક આગેવાનોને અને મિલકત ધારકને સાથે રાખી અને વાસ્તવિક સર્વે કરી અને સાચા જે અરજદારો છે તેમને ન્યાય આપે એવી મારી વિનંતી છે.
જે પ્રમાણે સર્વે થયો છે, આ વિગતો ગામમાં પહોંચે તો શું પરિસ્થિતિ થાય?
અત્યારની સ્થિતિએ તો કહું કે આ સર્વે એટલો સ્ફોટક છે કે અત્યારે આ રેકર્ડ જો ગામ લોકો પાસે પહોંચે તો સ્વાભાવિક રીતે, કારણ કે ઘણી બધી મિલકત એવી છે કે જે પ્રાઇમ લોકેશન પર છે, જેની અત્યારે બજાર કિંમત ઘણી બધી છે, એના મૂળ માલિકને બદલે કોઈ અન્ય વ્યક્તિનું નામ છે, તો સ્વાભાવિક રીતે આપ સમજી શકો છો કે કેટલી વિસ્ફોટક સ્થિતિ ઊભી થાય અને એમાં ગ્રામ પંચાયતે અને ગામ લોકોએ જ વેઠવાનું થાય.